નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સુમનદીપ વિદ્યાપીઠ ખાતે ડીમ્ડ ટુ બી યુનિવર્સિટીનો દીક્ષાંત સમારંભનું આયોજન કરાયું. વાઘોડિયા તાલુકાના પીપરિયા પાસે સુમનદીપ વિદ્યાપીઠ ખાતે આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ શ્રી એમ આર શાહ તેમજ સુમનદીપ વિદ્યાપીઠના ટ્રસ્ટી ડોક્ટર મનસુખભાઈ શાહ તેમજ ચાન્સેલર ડોક્ટર હર્ષદ શાહ, કુલપતિ રાજેશ ભરાણે, બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એકેડમિક કાઉન્સિલના સભ્ય, વિવિધ ફેકલ્ટીના સભ્યો અને વિદ્યાર્થીઓના ગૌરવાન્વિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. બાર્થ કોન્વોકેશન કાર્યક્રમના સુમનદીપ વિદ્યાપીઠના કેમ્પસમાં મશાલ યાત્રા કાઢવામાં આવી હતી. મુખ્ય અતિથિએ વિદ્યાર્થીઓનું અભિનંદન આપતા જણાવ્યું કે આરોગ્ય સંભાળ અને શૈક્ષણિક ક્ષેત્રમાં નૈતિક જવાબદારી, સહાનુભૂતિ અને નવીનતાનું અવલંબન રહે છે. દીક્ષાંત પ્રસંગે કુલ આઠસો તેતાલીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જેમાં medical, dental, pharmacy, physiotherapy, nursing management, paramedical અને ઓડિયોલોજી જેવી diploma, under education, post graduate અને પીએચડીના વિદ્યાર્થીઓનો સમાવેશ થયેલ છે અને સન્માનિત કાર્યક્રમમાં આવ્યા તેમજ કુલ ત્રીસ ભાગ્યશાળી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નમસ્કાર. સુમનદીપ વિદ્યાપીઠનો આજે બારમો કોન્વોકેશન પ્રોગ્રામ હતો, જેમાં આઠસો તેતાલીસ વિદ્યાર્થીઓને ડિફરન્ટ ફેકલ્ટીઝમાં મેડિસિન, ફાર્મસી, ડેન્ટલ, ફિઝિયોથેરાપી બધામાં ટોટલ આઠસો તેત્રીસ તેતાલીસ ડિગ્રીઓ આપી, ગોલ્ડ મેડલ આપ્યા અને પીએચડી એનાયત થઈ. અ, છોકરાઓ બહુ ખુશ હતા અને સુમનદીપ વિદ્યાપીઠ જે છે એ ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી છે અને એમનો હમણાં recently A double plus category એમને એવોર્ડ મળ્યો છે. કોન્ઝિક્યુટિવ સેકન્ડ ટાઈમ એમને એવોર્ડ મળ્યો છે અને એમનું નેતૃત્વ અ, એમના ચાન્સેલર જે છે એ ડૉક્ટર હર્ષદભાઈ શાહ અમદાવાદમાં છે, એ કરે છે અને ફાઉન્ડર અને જે છે મેઇન પ્રેસિડેન્ટ એ મનસુખભાઈ શાહ છે. અ, ઘણું સરસ ઇન્સ્ટિટ્યુશન છે અને કેમ્પસ બી બહુ સરસ છે. છોકરાઓને સારા સંસ્કાર મળી રહે અને એ- એ રીતે અ, આ ઇન્સ્ટિટ્યુશન ચાલે છે અને બારમો પદવીદાન સમારંભ આજે સરસ રીતે સંપન્ન થયેલો છે. નમસ્કાર.